કરવો પડશે બાપુ, વિચારો તમે.
હે છોકરિયા, આપણા ગામમાં ઓલો વણિક રહે છે ને કપૂરચંદ, એને મારી સામે હાજર કરી દા.
હા બાપુ. કપૂરસન. હા બાપુ, હમણાં જ કરું બાપુ. કપૂરસન બાપુ બોલાવે છે મહેલમાં.
નહીં, બાપુને કહી દે કે કપૂરચંદ શેઠે ના પાડી છે, રાતના 12 વાગે બોલાવા ન અવાય.
ગમે ત્યારે બોલાવે, હાજર થવાનું.
નહીં નહીં નહીં, એવું ન હાલે કોઈ દી.
હું અંદર આવું હવે?
નહીં નહીં, અંદર આવતો નહીં, નહીં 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 આવતો.
આવું કે?
વયો જા, છટો રે. અત્યારે રાતના 12 વાગે અવાય?
બાપુ ગમે ત્યારે બોલાવે.
એમ નો હાલે. હજી તો હું આયા માંડ માંડ હજી ચોપડો પંઠવાની તૈયારી કરું, ત્યાં વેપાર કરીને જે આવ્યો છું ને રાતના 12 વાગે.
હે છોકરિયા,
હા બાપુ.
બાપુ આમ હોય
આવો કપૂરચંદ આવો.
કેમ? હું આવો કપૂરચંદ આવો.
બાપુ કેમ લાવ્યો હું એને?
બાપુ તમે કઈ ગાંડા થઈ ગયા?
કેમ કેમ હું છે?
આવાને મોકલાય? આ તાણ છે માણાની.
હા, એટલે આપણો છોકરીઓ છે આ.
કોણ છે આ? પણ આવો
હા,
આવો તો મેં નથી જોયો બાપુ કોઈ દી.
રજવાડામાં આવા છોકરીયા જ હોય.
આવા હડકાઈના પેટના જવા.
આ સોતો હડકાઈનો છે.
ચોથો
કેટલામાં બાપુ?
ચોથો.
ચોથો જોવો દી બાપુ, એને બાપુ આમ લઈ લ્યો તો હું કાંઈક તો ને
હે છોકરીયા,
એમ ડાયો થઈ જાય બાપુ.
હા તો
આ રાતે જ ગાંડો થાય એમ. અને બાપુ આગળ રાખો,
એક
કેજો હલે નહીં, હલે નહીં, કેજો બાપુ.
હલે નહીં. હટ.
હા, આ શિરપુર પાટણના વેપારી છે. બાપુ એક બાજુ લઈ.
હે છોકરીયા, એક બાજુ આવી જાય.
આ કેમ બાપુ હડકમાં હાલે એમ કરે?
હવે અસર છે એમ.
અસર છે હમણાં જન્મા પછી કે?
હા,
હા કે પેલાની?
ને જન્મ પછી જ છે,
તો મને તો એમ લાગે કે આ જન્મા પેલાની છે.
એટલે પેલાની જ ને પેટમાં હતો તારે.
કયો તો હાસુ બાપુ, એની માને અડકાયું એકવાર અડી ગયેલો. હા હવે હાસુ બાપુ, હવે હાસુ, હવે હાસુ.
હવે બાપુ બોલાવ્યા હું લેવા? બાપુ આને હું લેવા મોકલો તમે?
એ આપણો છોકરીઓ છે રાજનો.
પણ બાપુ કાંઈક ટાઈમ હોવો જોઈએ. તમે રજવાડું લઈને બેઠા, અમે વેપારી, હજી વેપાર કરીને ઘરે કાંઈક 10-11 વાગે આવીએ.
હા,
જે માણસોએ ઉધાર દીધું હોય એને કાંઈક આપણે કાંઈક કાંઈક લખવું ભૂ બાપુ. આને બાપુ ઉપર બાપુ હું આને
એક કપૂરસન કઈ સાંભળો.
હા બાપુ,
બાપુ હજી તો 10 વાગ્યા રાતના અને 10:30 ઘેર આવ્યા. વેપાર આખો દી કરીને થાકી ગયા હોય બાપુ, એમાં તમે આવા ગાંડી પાસીનાને મોકલો. હે કપૂરસંદ, હે કપૂરસંદ, હજી તો કાંઈ વાળું પાણી કર્યા ન હોય અને વાળું પાણી કરીને જ્યાં હજી શેઠાણીને બે બેઠા હોય અને શેઠાણીએ હજી તો માંડ બિચારીએ ચોપડો ખોલ્યો અને જ્યાં કલમ મેં ખડિયામાં બોલીને લખવાની, હે કપૂરસંદ, હે કપૂરસંદ, આવા ગાંડી પાસીનાને મોકલો હું લેવો બાપુ?
એ કામ હોય તો મોકલવો જ પડે ને એમ.
પણ કાંઈ અડધી રાતે થોડા મોકલાય.
એને ગમે ત્યારે મોકલે, રાત કોને કહેવાય?
અરે ગમે એને પૂછો, આ રૈયત બેઠી બધી કાંઈ દિવસની તાણ છે તે રાતે મોકલવાના?
એ તો અત્યારે.
અત્યારે ન હોય બાપુ. હવે ધ્યાન રાખજો. હવે પછી આ તો તમારે માન ખાતર હું આવ્યો છું
હા, હે છોકરિયા,
હા બાપુ,
બાપુ. બાપુ આ શેટો રે ઘડી બાપુ, આને આ મારે પહેલી હબાવટ નથી કાંઈ. એવું બાપુ હવે જે કાંઈ.
એ કપૂરચંદ, તને બોલાવવાનું કારણ શું છે?
હા બોલો બાપુ. હા બોલો.
મારા માતુશ્રી સંઘ લઈને જુનાગઢ યાત્રાએ ગયા હતા.
અરે હારામાં હારું કહેવાય બાપુ, એ તો એથી
એ પણ તો સાંભળ તો ખરો પૂરી વાત છે.
પણ પૂરી તો વાત આ સંઘ લઈને ગયા એટલે સારું જ કહેવાય.
સંઘ લઈને ગયા તો ત્યાં ભાંજા જુનાગઢના મહારાજે દાબા કુંડની સ્નાન કરવું હોય તો એવો નિયમ કર્યો, 1.25 ટકો દાન આપો તો સ્નાન થાય.
હા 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 તે ભલે નહીં કે પછી શું થયું બાપુ?
એટલે મારા માતુશ્રી સ્નાન કરવા ગયા, 1.25 ટકો એને દાનનું કીધું.
હા હા
એટલે મારા માતૃશ્રીએ કીધું કે ભાઈ તમારા ખજાને ખોટ હોય તો લાખ 2 લાખની માગણી, અમે કાંઈ ટકો બકો દાન આપવાના.
કરાય નથી,
તે કે ટકો દાન દો તો સ્નાન થાય. તે મારા માતુશ્રીએ પછી કહ્યું કે ટકો દાન આપવાનું નથી અને કાયદો તોડીને અમે સ્નાન કરીશું.
સ્નાન કરશું.
અરે કપૂર સાહેબ, એ પછી રાડિયા સાહેબ મારા માતુશ્રીને કેવા શબ્દો કહ્યા તું સાંભળ, કે જો એમને કાયદો તોડી અને સ્નાન કરવું હોય તો રાડિયા છૂટો ધારણ કરવો પડશે.
હા બોલો બાપુ, હું કીધું બાપુ બોલો. હા અરે એવું બાપુ તમારામાં તાકાત નથી એમ બોલાય નથી. હે હવે સિદ્ધપુર પાટણ જવાના મહારાજા અને એ જુનાગઢનો રાજા એવું બોલી જાય.
તાકાત તો છે. હા, તો કપૂરચંદ, જુનાગઢ નંબર છે.
હા બોલો બાપુ. ભલે હાજર અમર હોય તો તમે ક્યાં પણ આમાં.
એમાં આપણે કોઈ તારે ઉપાય બતાડવો પડશે અમને.
અરે બાપુ, અમે તો વાણિયાની જાત, અમે શું ઉપાય બતાવીએ? અમે અમાર
વાણિયા વાણિયા સોબંધ કરે,
વાણિયાએ સોબન ની બાપુ, તમે સોબન કર્યું.
સમજ્યા?
હા
એના ઘરનું સારું કરે ને આપણા રૈયતું સોબંધ કરે એ વાણિયા.
હા બાપુ, એ પણ તમે બાપુ ખોટું કરી ગયા છો.
હા, આથી લઈને બધું ભાગી ન ગયા.
હા, ભાગી ગયા પણ એ તમારા પ્રતાપે બાપુ, અમે નો ભાગી ગયા બાપુ.
હે, ભાગી ગયા.
હે, તમે સોપડા પંઠવામાં સહી કરી. હે,
એ કપૂરસા, હવે તું એ તો કે હવે આનું આપણે કરવું હું
અને લે કેમ હું તે દી તમે મને નો સહકાર આપ્યો તો હું તમને આપું બાપુ? હે, લે ભૂલાય કેમ ગયા?
કે દે.
8, 10, 15 વર્ષ પહેલા તમે
પણ તે તું મારો વાણોતર હતો એમ.
સોપડો પંઠાય ને સહી કરી પછી કે અમે શું કરીએ? લે અમે શું?
હા હા, એ તારી વાત સાચી.
હા બાપુ, યાદ કરો.
એ હવે સમજાણો.
હા, એટલે અમને કાઢનારા તમે જોવો બાપુ.
તું ઓલો રીહમાં આવી ગયો છો, કાગળિયા ફાડી નાખ્યા ઈ જ ને.
હા હા, એ પણ રીમાં ન આવે બાપુ.
તો અમે તો કઈ અમે તારું સારું બોલ્યા હતા.
હા હા, હું બોલ્યા બાપુ? તમે એમ કીધું કે અમે શું કરી લઈએ? લ્યો, અમે શું કરી લઈએ તો બાપુ ક્યાંય પોસ્ટમાં સહી કરવા ન જવાય. એવું હાલે બાપુ?
હવે એવું નહીં થાય.
ન થાય ને બસ તો બોલો બાપુ.
ના બોલો, તો આપણે છે ને ગાડિયાસને ઠાર મારવાનો છે.
હા હા, એમ પણ બાપુ હવે એની કાંઈક યુક્તિ તો કરવી પડશે ને.
તમારે એટલે તું બોલાયો છે અહીંયા.
તો હું કહું કે એમ કરવું પડે બાપુ.
એમ જ
જો પછી એમાં કાંઈ ફેર ન પડવો જોઈએ બાપુ.
કોઈ ન પડે ફેર.
આને આગો રાખો બાપુ. આમ કેમ આખું કરે છે?
નો હાલે હવે.
આની પાછો બસ બાપુ, તો હું કહું એમ જવો, આપણે એક સંઘ કાઢીએ.
હા, શંકા, હા બરોબર છે.
આ સંઘ તો કાઢવો જ પડશે.
હા
અને સંઘ કાઢીએ ને એમાં બાપુ તમે સંઘ, હું સંઘ,
હા હા,
આ જોકરીઓ સંઘ.
છોકરીઓ સંગ.
હા, સાંભળજે.
હા હા હા
અને પછી એમાં છે ને બાપુ, આપણે પાછા નામે બદલવા પડશે.
હા
ત્યાં કાંઈ હું કપૂર સન ને આ જોકરીઓ ને તમે પ્રહલાદ બાપુ ને એવું
હે
તમારીથી એક તો કઈ થાય એમ નથી, બરોબર? મારી જરૂર લેવી પડે એમ છે ને પાછા કે એમ બોલે બાપુ.
હા
હા તો બાપુ નામ હું કહું એમ રાખવા પડશે.
હા, એમ રાખી દઈ.
તમે દલીસાન
એ
હા,
લે,
બાપુ નામ બદલે.
એ છોકરીયા,
હા બાપુ.
અને હું આ યુક્તિ કરું એટલે હું આમ જો સાંભળ, એ દલીસન, હું વીરસન, તું અઠીસન.
કપોસન કેવું કરવાનું છે હવે. હા
બાપુ
લે હા લે, એમાં એમ હાલે.
હા, એમાં નો હાલે. હા
એ તો એમ કરશું તો જ મેળ આવશે. અને બાપુ ત્યાં છે ને આપણે હથિયાર છે ને એ શું ગુપ્ત વેશે.
હા, એટલે તું હું વાત કપૂરચંદ?
હું વાત કે બાપુ?
પણ તમે મારી વાત તો સાંભળો કાંઈક.
હા
આને થોડુંક આપણે મ્યાન કરી દેવાના.
હા, ગુપત.
ગોપાલ, હા એ ગુપત કરી દો.
હા, આ તો થઈ ગયો, છોકરીઓ કરી દે.
આ છોકરિયાને છે ગુપત, છોકરિયા કરી દે ગુપત. બસ આની પાસે હેઠે ન નીકળી જાય, ધ્યાન રાખજે. બસ, વાહ ભાઈ વાહ ભાઈ, બસ. અને જો જ્યાં હું કહું એમ કરવાનું. હું કહું બેહી જા, હા, ઊભો થા. બસ, આડો થઈ જા. બાપુ યારનો દીકરો હો બાપુ.
એમ
થા ઊભો. બસ, હવે સીતો હુઈ જા. સીતામાંથી પાછો ઊંધો થા. ના બાપુ, રેડી હાલ છે.
એમ
હા હા બાપુ, થા ઊભો. બસ, તો હવે બાપુ આપણે સંઘ લઈને એમને એમ જ રાખજે.
જય શંકરી.
લે, કેમ કાઢો? હાલો હવે બાપુ, આમે આમ આમ નહીં.